નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે અને થોડા જ સમયમાં લગ્નની સિઝન પણ શરૂ થઈ જશે, ત્યારે સોનું ખરીદવું એ મોટો ટાસ્ક બની રહ્યું છે, કારણ કે આજે પણ માર્કેટ ખુલતાની સાથે જ સોનાના ભાવમાં ફરી વધારો નોંધાયો છે. દેશના મોટા શહેરો દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, કોલકાતા તેમજ અમદાવાદમાં સોનાનો ભાવ લગભગ એક સરખો પહોંચી ગયો છે. ત્યારે તમને આજના ભાવ જણાવીએ રાજધાની દિલ્હીના, તો આજે દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,15,630 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યો છે, જ્યારે 22 કેરેટનો ભાવ 1,06,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. ત્યારે આજે સોનાના ભાવમાં 590 રૂપિયાનો વધારો ઝીંકાયો. આ સાથે તમને અમદાવાદના ભાવ પણ જણાવીએ તો અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,15,530 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યો છે, જ્યારે 22 કેરેટનો ભાવ 1,05,900 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યો છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે લગ્નની સિઝન નજીક છે ત્યારે આગામી સમયમાં સોનાનો ભાવ ક્યાં જઈને અટકશે.